ગાય લાવો ને મારી ગોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગાય લાવો ને મારી ગોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. નંદના ગોવાળિયા તમને ભળાવી, નંદના ગોવાળિયા તમને ભણાવી, કેમ કહો છો ગાય નોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. કેમ કહો છો ગાય નોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ક્યારે ચરાવીને ક્યારે પીવડાવી, ક્યારે ચરાવીને ક્યારે પીવડાવી, કયા બપોરે ગાય નોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. કયા બપોરે ગાય નોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. સવારે છોડીને બપોરે હેરવી, સવારે છોડીને બપોરે હેરવી, સાંજે કહો છો ગાય નોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. સાંજે કહો છો ગાય નોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. સોનાની શિંગડીને રૂપાની ખરીઓ, સોનાની શિંગડી રૂપાની ખરીઓ, હીરાની મોરડી સોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. હીરાની મોરડી સોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. આંખે છે આંજરીને મુખે છે માંજરી, આંખો છે આંજરીને મુખે છે માંજરી, હૈયા સમાની ગાય હોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. હૈયા સમાની ગાય હોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. કર્મા છે કાંકણીને હાથમાં છે દોણી, કર્મા છે કાંકણી હાથમાં છે દોણી, લાડે ને કોડે ગાય દોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. લાડે ને કોડે ગાય દોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. નંદ બાવાને ઘેર મબલખ ગાયો, નંદ બાવાને ઘેર મબલખ ગાયો, હરખે શું મહિડા વલોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. હરખે શું મહિડા વલોવતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગોકુળ જોયું વનરાવન જોયું, ગોકુળ જોયું વનરાવન જોયું, યમુના કિનારે ગાય હતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. યમુના કિનારે ગાય હતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, વલ્લભના સ્વામી પ્રભુ રસિક શિરોમણી, ગોપીઓ આનંદ પામી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી. ગાય લાવો ને મારી ગોતી વ્રજવાસી ગોવાળિયા, ગાય લાવો ને મારી ગોતી.